Vadodara માં અતિવૃષ્ટિના કારણે તબાહી જોવા મળી રહી છે, ત્યારે હવે વરસાદ જ્યારે વિરામ લીધો છે ત્યારબાદ હવે એક બાદ એક શાસક પક્ષના નેતા હોય કે વિરોધ પક્ષના નેતા હોય, તમામ લોકો વડોદરાવાસીઓને મળવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ શહેર સમિતિ દ્વારા પણ વડોદરાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવામાં આવી છે. ત્યારે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ પણ આ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને સાથે સાથે સરકાર અને વડોદરા તંત્ર ઉપર પ્રહારો કર્યા હતા. ત્યારે amit chavda શું પ્રહારો કર્યા છે તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Vadodara માં જે અતિવૃષ્ટિ બાદ હવે સત્તાધારી પક્ષ હોય કે વિપક્ષ હોય, તમામ લોકો હવે વડોદરાવાસીઓની મદદે પહોંચ્યા છે. ત્યારે તમામ લોકો અત્યારે કહી શકાય કે જે સત્તાધારી પક્ષના લોકો હોય કે જે વડોદરાવાસીઓને મળવા માટે પહોંચે છે, તે લોકોનો જે વિરોધ છે તે ત્યાંના સ્થાનિકો કરી રહ્યા છે, તેમને ભગાડી રહ્યા છે. કારણ કે જ્યારે વડોદરામાં જે જગ્યા ઉપર પાણી ભરાયા હતા, ના તો ત્યાં આગળ કોઈ આવી જ શકે તેવી પરિસ્થિતિ હતી અને જ્યારે તેમને મદદની જરૂર હતી ત્યારે કોઈ પણ ત્યાં ન પહોંચ્યું. અને ત્યારબાદ જ્યારે પાણી ઓસરવાના શરૂ થયા ત્યારે ભાજપના ધારાસભ્યો અને કોર્પોરેટરો તે લોકોની મદદે પહોંચ્યા હતા. ત્યારે આ સ્થાનિક લોકો દ્વારા આ તમામ નેતાઓનો વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને તેમને ત્યાંથી ભગાડવામાં આવ્યા. પરંતુ આ બધાની વચ્ચે વિધાનસભા વિપક્ષના નેતા amit chavda પણ કોંગ્રેસ પ્રતિનું જે પ્રતિનિધિ મંડળ છે તેની સાથે વડોદરાવાસીઓની મુલાકાતે પહોંચ્યા હતા. જે પૂરગ્રસ્ત વિસ્તારો હતા, જે અસરગ્રસ્ત વિસ્તારો છે, તે વિસ્તારોની amit chavda અને જે પ્રતિનિધિ મંડળ છે તેમના દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. આ પ્રતિનિધિ મંડળમાં amit chavda સાથે કોંગ્રેસ પ્રદેશના કાર્યકારી પ્રમુખ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ સહિતનું આખું પ્રતિનિધિ મંડળ જે વડોદરા પહોંચ્યું હતું. ત્યારે સૌ પ્રથમ તે લોકોએ રાજસ્તંભ સોસાયટી છે જે વડોદરાની, તેની મુલાકાત લીધી હતી. ત્યારે વડોદરા રાજસ્તંભ સોસાયટીના રહીશો દ્વારા amit chavda સમક્ષ ભાજપના શાસનની પોલ છે તે ખોલવામાં આવી હતી. રહીશો દ્વારા વિપક્ષ નેતા સામે તેમનો જે બળાપો છે તે પણ ઠાલવ્યો હતો. ત્યારે દર ચોમાસામાં જે કામગીરી કરી કરોડો રૂપિયાનો ખર્ચ બાદ પણ રહીશો ત્યાંની જે સમસ્યા છે તેમાંથી તેમને છુટકારો મળતો નથી તેવું પણ તેમને amit ચાવડાને કહ્યું હતું. ત્યારે સરકાર પાસે દર વર્ષે જે પ્રમાણે પરિસ્થિતિ સર્જાય છે ત્યારે સહાયની માંગ કરવાની જરૂર પડતી હોય છે, તે રજૂઆત છે તે પણ કરવામાં આવતી હોય છે. ત્યારે લાખો રૂપિયાનો ટેક્સ ભરવા છતાં પણ સરકાર અને જે ત્યાંના વડોદરાનું જે તંત્ર છે તે લોકો સહાય આપવાની ના પાડી દેતા હોય છે. ત્યારે આ વાત અમિત ચાવડાની પણ કરવામાં આવી. ત્યારે વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનું જે પ્રતિનિધિ મંડળ છે તેમના દ્વારા લેવામાં આવશે. ત્યારે આ તમામ વચ્ચે વિપક્ષ નેતા અમિત ચાવડાએ સરકાર ઉપર પ્રહાર કરતા શું કહ્યું હતું તે આપણે અહીંયા પહેલાં સાંભળીએ.
આજે વડોદરામાં જે અતિવૃષ્ટિ, ભારે વરસાદ અને પૂરની પરિસ્થિતિને કારણે સમગ્ર vadodara શહેરને તમામ એના નાગરિકો છેલ્લા ચાર પાંચ દિવસથી જે હાડમારી ભોગવી રહ્યા છે, જે જાનમાલ અને મિલકતોનું મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને જે રીતે લોકો આજે પણ તકલીફમાં છે, ત્યારે સૌથી પહેલી એમને જરૂરિયાત મદદની છે, એમને બચાવવાની જરૂરિયાત છે અને ત્યારબાદ જે અસરગ્રસ્ત છે બધાને પુનઃસ્થાપન કરવા સાથે એનું જે પણ નુકસાન થયું છે એનું સર્વે કરાવીને એને વળતર મળે એ પ્રાથમિક જરૂરિયાત છે. આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક પ્રતિનિધિ મંડળ vadodara શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ લોકોની વચ્ચે જઈ હકીકત જાણી, સ્થળ તપાસ કરી અને જે પણ મદદરૂપ થઈ શકાય એ તાત્કાલિક એને ભોજનની મદદની જરૂરિયાત હોય, ક્યાંક કેશડોલ ના મળી હોય તો આર્થિકની જરૂરિયાત હોય, સાથે સાથે કેટલાય વિસ્તારોમાં નાના બાળકોને આજે દૂધ નથી મળી રહ્યું, પીવાનું પાણી નથી, લોકોને આજે ઘરવખરી સંપૂર્ણ રીતે તબાહ થઈ ગઈ છે એટલે બે ટંક ભોજનની તકલીફ છે અને સાથે સાથે ઇલેક્ટ્રિસિટી નહીં હોવાને કારણે અનેક તકલીફો છે. અનેક વિસ્તારો આજે પણ પાણીમાં ગરકાવ છે, લોકોના ઘરોમાં પાણી છે. આ તમામ વિસ્તારોની મુલાકાત લઈ અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા, શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જે પણ રાહત મદદની શક્ય જરૂરિયાત હશે ત્યાં મદદ કરવામાં આવશે અને સાથે સાથે સરકારની જે બેકાળજી છે, નિષ્ફળતાઓ છે, જે ભ્રષ્ટાચાર છે અને એના કારણે આ માનવ સર્જિત હોનારત હોય એવું વડોદરાએ વારંવાર સામનો કરવો પડે છે અને એ બાબતોની પણ સ્થળ પર તપાસ કરી અને સરકારમાં પણ જે રજૂઆત કરવાની હશે, કેશડોલથી લઈને રાહતથી લઈને બચાવની કામગીરીને ત્યાર પછી નુકસાનીના વળતર બાબતની એ તમામ વાતો ચાર વાગે બધા જ વિસ્તારની મુલાકાત લઈને પ્રેસ મીડિયાના માધ્યમથી રજૂઆત પણ કરીશું. મારી કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકરોને વિનંતી પણ છે કે આટલા દિવસથી તમે સતત લોકોની વચ્ચે રહ્યા છો. આપણે વિપક્ષમાં છીએ પણ તેમ છતાં માનવીય અભિગમ સાથે જે પણ આપણાથી શક્ય હતી એ રાહત પણ કરી છે, મદદ પણ આપી છે અને લોકોની વચ્ચે આ તકલીફના, દર્દના, દુઃખના સમયમાં ઊભા રહેવાનો પ્રયત્ન પણ કર્યો છે. બધા જ આગેવાન કાર્યકરોને પણ વિનંતી છે કે આજે આપણે જઈએ છીએ, કદાચ બધા જ વિસ્તારમાં નહીં પણ જઈ શકાય, પણ જ્યાં જ્યાં વ્યક્તિગત રીતે અમે જઈ શકીએ કાં તો તમે જઈ શકો, એ બધી જ જગ્યાએ આપણે જવાનો પ્રયત્ન કરવો છે. જે પણ લોકો તકલીફમાં છે બધા જ લોકોને કોઈ પક્ષાપક્ષી કે જ્ઞાતિ ધર્મથી ઉપર ઉઠીને આપણે મદદ કરવી છે અને આપણે એમના દુઃખમાં સહભાગી થઈ શકીએ, કેવી રીતે મદદ કરી શકાય એ માટે આપણાથી જે પણ પ્રયત્નો થાય એ તમામ પ્રયત્નો કરવા છે. ને એટલા જ માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કાર્યકારી પ્રમુખભાઈ ઇન્દ્રવિજયસિંહ ગોયલ, પ્રદેશ સમિતિના ઉપપ્રમુખભાઈ પંકજભાઈ પટેલ, પ્રવક્તા પાર્થિવરાજસિંહભાઈ, શહેર કોંગ્રેસ સમિતિના ભાઈ પ્રમુખ ઋત્વિજભાઈ હોય, વિપક્ષના નેતા ભથ્થુભાઈને તમામ આગેવાનો અહીંયા સાથે છીએ. આજે આપણે સ્થળ પર મુલાકાત લઈશું ને ત્યાર પછી બધા જ લોકો રાહત કાર્યોમાં જોડાઈને આપણાથી જે પણ શક્ય છે તમામ મદદમાં લાગીએ એવી બધાને વિનંતી પણ કરું છું.
ત્યારે અમિત ચાવડાએ સરકાર ઉપર અને વડોદરા તંત્ર ઉપર જે પ્રહારો કર્યા છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.